નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. આયોજક ગામના શાંત અને ખૂણાવાળા એક ઘરના ખૂણામાં સવાર થઈ રહી હતી. બાલકનીમાં ઊભી મેઘા નમ્ર રીતે આકાશને નિહાળતી હતી. તેના મનમાં એક અનોખી લાગણી હતી, એવી લાગણી જેનાથી આખા ગામનો પરિપ્રેક્ષ્ય બદલાઈ ગયો હતો. મેઘા એક સાધારણ નારી હતી, પરંતુ અંદરથી એક અદ્વિતીય સાહસ ભરેલું હતું. ગાંધીનગરની એક અહેવાલ લેખક આરવી, જેના ઘરની વાતો માનવીય સંકલ્પ અને આશાવાદથી ભરેલી હતી, તે તેમની ટાઈમલાઇનેક્સને બદલી રહી હતી. મેઘા અને આરવી એકબીજાને બહુ થોડીવારથી ઓળખતા હતા, પરંતુ તેમનું જોડાણ અનોખું હતું. આરવી માટે મેઘાનું સૌમ્ય રૂપ અને તેના વિચારોની ઊંડાઈ એક દ્રષ્ટિબિંદુ હતી, જેને તેણે કદીના પોતાના જીવનમાં અનુભવ્યું ન હતું. આરવીના હાથમાં મળતી હતી. મેઘા, તમારા વિચારો મને પ્રેરણા આપે છે. તમે કંઈક એવું કરી રહ્યા છો જે મારા સ્વપ્નોને સાકાર કરે છે. મેઘાની આંખોમાં એક નમ્ર આવી ગઈ. આરવી, તમારી સાથે જોડાવાથી હું દુનિયાના દરેક કોણે વધુ સકારાત્મકતાની દૃષ્ટિથી જોઈ રહી છું. તમે છો તે તમારા સ્વભાવથી, પણ હવે હું એવી લાગણી અનુભવું છું કે અમારી વચ્ચે કોઈ વિશાળ વાસ્તવિકતા છુપાયેલી છે. આરવી અને મેઘા વચ્ચે પ્રેમ એ માત્ર અભિવ્યક્તિ નહીં, પરંતુ તેમના વિચારો અને સપનાઓની સમજણ બની રહી હતી. પ્રેમ એવો જ ખૂણો છે, જે દરેક સ્વભાવની અંદર જપોણે છુપાવેલો હોય છે, જ્યાં આંખોથી વધુ દિલની વાતો કરી રહી છે. આરવી અને મેઘા વચ્ચેનો સંબંધ હવે વધુ મજબૂત થતો જઈ રહ્યો હતો. તેઓ મળ્યા ત્યારે દુનિયા મૌન થઈ જાય એવું લાગતું. બંને સાથે મળીને સ્વપ્નો રચતા, મોં પર સ્મિતો અને દિલમાં સ્નેહની મીઠી લાગણીઓ ભરી રહી હતી. એક દિવસ આરવી મેઘાને તેના લેખકની બુકથી પ્રેરિત એક છાવની પર લઈ જવાનું સૂચન કર્યું. મકાનના લોગોથી દૂર એક નાનકડું ઉબરસુરી ગામ હતું, જ્યાં આરવીને લાગે હતું કે તે મેઘા સાથે એક નવો સંકલ્પ કરી શકે છે. આરવી, આ જગ્યા કેટલી સુંદર છે, મેઘાએ છાવનીમાં પહોંચતા જ કહ્યું. તમારા જેવા સન્માનિત લેખક આ પ્રકારની જગ્યામાંથી કેટલી વાર્તાઓ લખી શકતા છે? મેઘા, આ જમીન, આ વાતાવરણ અને આ વાતો એ બધું અનોખું છે, આરવીએ જવાબ આપ્યો, પણ સત્ય એ છે કે મારા લખાણોનો પ્રેરણા તમે છો. તમે જ મને જિંદગીના ખૂણાઓમાંથી નવી દૃષ્ટિ આપી છે. મેઘા આશ્ચર્યચકિત થઈ ગઈ, પરંતુ તે જાણતી હતી કે આ ખરેખર સત્ય છે. તેને આરવી સાથેની મુલાકાતો ઉપરાંત તે ઘણીવાર પોતાના વિચારોમાં પાછું વળતી હતી, જ્યાં તે આરવીના શબ્દો અને તેના દૃષ્ટિકોણોને મોભી રહી હતી.
કેટલાક સમય પછી આરવી એક મહત્વપૂર્ણ લેખ પર કામ કરી રહ્યો હતો, પરંતુ એની સાથે મેઘાને પણ બધું લગાવવાનું હતું. બંને એ એકબીજાને નવી એક બીક શોધી હતી, એકબીજાની સાથે સાચી મૈત્રી અને પ્રેમ. આરવી, મને લાગે છે કે આ જગત આપણને સાથે અહીં લાવવાનો એક કારણ છે, મેઘાએ કહ્યું. તમારા સાથે રહીએ તો કદાચ અમારી અનકહી કહાની એક અદ્ભુત વાર્તામાં ફેરવી શકીએ. આરવી હસીને કહ્યું, અરે મેઘા, જો તમારી સાથે એક નવી શરૂઆત કરી શકો તો એ રીતે શરૂ કરવું જોઈએ જેમ કે આ નવું લેખ એટલે અમે એકબીજાને સમજીએ છીએ અને આપણી દરેક વાત માટે મક્કમ ખ્વાહિશ રાખીએ. જ્યાં આ ગામની નાની વાડીઓ અને સૂર્યસ્નાનમાં સવાર થતી હતી, ત્યાં આરવી અને મેઘા એવી ઘડિકાઓમાં બંધાયેલા હતા જ્યાં બંનેના દિલ એકબીજાને સમજતા અને એકબીજાની સાથમાં થતી સફરમાં એક નવું શ્રેષ્ઠી બની રહી હતી. પ્રેમ એ માત્ર શબ્દો નહીં, પરંતુ એવું જોડાણ હતું જે સમય અને જગતમાં મજબૂતીથી ફેલાવતો હતો. સમયના સાથે આરવી અને મેઘાનો સંબંધ વધુ સારો અને ઊંડો થતો ગયો. તેમનો પ્રેમ માત્ર એક અનોખી લાગણી હતી, પરંતુ સાથે સાથે એક ગહન સમજ અને સહકાર પણ હતો. ભલે તેઓ એકબીજાને જોઈ રહ્યા હતા, પરંતુ તેમની વચ્ચેની વાતો હંમેશા વધુ હતી, શબ્દોથી પરા. એક સારા સાંજના સમયે, જ્યારે ગામમાં સૂરજ ધીમે ધીમે અંધારામાં વિલીન થતો હતો, આરવી અને મેઘા પાણીની નદીની કિનારે ચાલતા હતા. આરવી, તમે ક્યારેક મને કહ્યું હતું કે હું તમારી વાર્તામાં પ્રેરણા આપી રહી છું, મેઘાએ કહ્યું, પરંતુ શું તમે ક્યારેય આ વિચારોના પાંદડાઓમાં તમારો સ્વપ્ન શોધી છે? આરવી થોડીવાર મૌન રહ્યો. હું જાણતો નથી, મેઘા, આ પ્રશ્નનો સાચો જવાબ આપવું એ જ મારે માટે ક્યારેક મુશ્કેલ બન્યું છે. પરંતુ મેં જે કંઈ પણ લખ્યું, તે દરેક પંક્તિમાં તમારું અસ્તિત્વ હતું. તમે જ એવા હતા જેમણે મારા મનને એ રીતે ખોલ્યું કે મેં કદી વિચાર્યું ન હતું. મેઘાએ તેને ઘેરીને નજરો મૂકવી. આરવી, પ્રેમ એ માત્ર કોઈ નિમિત્તો નથી. તે એ સ્વતંત્રતા છે જે આપણે એકબીજામાં શોધી શકીએ છીએ. એ ફક્ત એક લાગણી નથી, પરંતુ એક વાસ્તવિકતા છે. આજે હું સમજું છું, તે દરેક દિવસમાં જે આપણે ગોઠવી રહ્યા છીએ. પ્રેમ એ તો છે, આરવી કહેતા રહે, જ્યાં કોઈ શંકા ન હોય, જ્યાં મન મીઠી દ્રષ્ટિ ધરાવે અને જ્યાં એકબીજાને જાણતા છતાં એકબીજાની સાથે જીવવાનો કાવ્યરૂપ અનુભવ થાય. મેઘાને આ શબ્દો એક મીઠી સુરથી લાગ્યા. અને આ રીતે અમે જિંદગી જીવી રહ્યા છીએ, છે ને? આરવી મગન થઈ ગયો. હા, મેઘા, એ રીતે. આ બધું એમણે એવી રીતે અનુભવ્યું જે શાબ્દિક રીતે અનુવાદ ન કરી શકાય. તેમનો પ્રેમ, તેમના સંલગ્નતા એક એવું મંત્ર બની ગયા હતા જે માત્ર બંનેના દિલમાં જ નથી, પરંતુ તેમાં ચમત્કારિત બનાવવામાં એક દુનિયાને પણ પ્રેરણા આપી રહ્યું હતું.
એક મહિના પછી આરવીએ મેઘાને એક સુંદર પત્ર લખ્યો, જેમાં તે માત્ર મૌલિક શબ્દોમાં લખી રહ્યો હતો. મેઘા, તમારા તરફથી મળેલી પ્રેરણા એ હું કદી ન વિચારતો હતો. આપણે એકબીજાને ક્યારેય પૂછ્યા નહીં કે ક્યાંથી આવી છે, પરંતુ અમે બંને ભવિષ્યના પથ પર ચાલતા રહ્યા. હવે હું તમને કહું છું, હું તમારી સાથે રહેવા માટે ઈચ્છું છું. પ્રેમ એ મારો એ સંકલ્પ છે, જે તમારા પછી મારે જીવવાનો છે. આ પ્રેમ એ માત્ર લાગણી નહીં, પરંતુ હકીકત છે. આરવી. મેઘાએ આ પત્ર વાંચી અને તે જાણતી હતી કે આ જીવન તેમની માટે એક નવી યાત્રાની શરૂઆત હતી. તે કદી ન જાણતી હતી કે આ પ્રેમ એટલો ઊંડો અને અમૃતમય બની જશે. પ્રેમ એ તો ન માત્ર શબ્દો, પરંતુ એ અસામાન્ય જોડાણ છે, જ્યાં બે દિલ એકબીજાને સમજવા, પ્રેમ કરવા અને એકબીજાને આ દુનિયાના તમામ અવકાશોમાં સમાવવાનું શોધી રહ્યા છે. સમય ગઈ રહ્યો હતો અને આરવી અને મેઘાનો સંબંધ આઘાતક રીતે મજબૂત બની રહ્યો હતો. બંને આજે અનેક અનુભવો અને સંઘર્ષો વચ્ચે એકબીજાને સમજતા અને પ્રેરણા આપતા હતા. તેમનો પ્રેમ હવે એક સ્વાભાવિક હિસ્સો બની ગયો હતો તેમના જીવનનો, અને દરેક પળમાં તેઓ એકબીજાની હાજરીમાં સુખી અને શાંતિ અનુભવતા હતા. એક શનિવારે સાંજ આરવી અને મેઘા ફૂલોના બગીચામાં સાથે ચલાવતા હતા. આ બગીચો, જે આરવીના લેખન માટે ખૂબ મહત્વનો હતો, હવે તે માટે એમની પ્રીતનો અને દયાનો પ્રતીક બની ગયો હતો. મેઘા, શું તમે કદી વિચાર્યું છે કે આપણે કેવી રીતે એકબીજાને મળ્યા? આરવીએ પૂછ્યું અને તેની આંખોમાં એક નમ્ર હતી. શું આ માત્ર એક તક હતી અથવા આ એ એક પરિસ્થિતિ હતી જેને અમારે અજમાવવું હતું? હા, મેઘાએ હસીને જવાબ આપ્યો, એ આપણી તકદીર હતી. પરંતુ મારી દ્રષ્ટિએ આ એ સંજોગો હતા જે આપે અમને એકબીજાને શોધવાની તક આપી. આરવી પળ માટે મૌન રહ્યો. તેની મતે બંનેનું જોડાણ માત્ર એક દિલથી બીજા દિલ સુધીની વાત હતી, જે સમય, સ્થાન અને પરિસ્થિતિથી દૂર હતી. મેઘા, ક્યારેક હું વિચારે છું કે જો તમે આ સમયમાં મારી સાથે ન હોતા, તો મારી જિંદગી કેવી રહી હોત? આરવીએ કહ્યું, તમારા પછી મેં જુદા જુદા દૃષ્ટિકોણોને જોયા છે. તમારી પાસે એક અનોખી દ્રષ્ટિ છે, જે મને દરેક પળને બધી રાહત અને પ્રેમ સાથે જીવાની રીત શીખવે છે. આરવી, આ જગતમાં દરેકને મળી રહ્યા છે અને સ્નેહ ફેલાવવામાં કોઈ ભલાઈ છે, મેઘાએ તેના હાથ આરવીના હાથમાં મૂકીને કહ્યું. તમારા અને મારા સાથમાં આ સંબંધ એ એક શક્તિ છે. તે બધી પરિસ્થિતિઓમાં એકબીજાની સાથે રહીને પછાત નહીં પડે. આ બાબતો સાંભળીને આરવીને લાગ્યું કે એ ફરીથી પ્રેમના શુદ્ધતામાં તરકીબ કરવા લાગી રહ્યો છે. તે એ કાંટાનો અનુભવ કરી રહ્યો હતો, જે જીવનના અંધકારમાં ધીરે ધીરે પ્રકાશ પકડી રહ્યો હતો. એ દિવસે આરવી અને મેઘાએ એકબીજાને આશીર્વાદ આપ્યા. તેમને સમજાયું કે તેમની વચ્ચેનો પ્રેમ એ નમ્રતા, બધી મુશ્કેલીઓ અને સંતોષની મૂર્તિ બની રહ્યો હતો.
પછી કેટલાક મહિનાઓ પછી, આરવીએ મેઘાને એક નવો પત્ર લખ્યો, જે અંતે તેમનું જોડાણ હવે એક નવી દિશામાં પ્રવર્તિત કરી રહ્યો હતો. પ્રિય મેઘા, હવે હું આ પત્ર લખું છું, એક નવો દ્રષ્ટિકોણ અને ચિક્કાર સાથે. તમારું પ્રતિસાદ એ મારી અંદર એવું અગ્નિ પ્રગટાવ્યું છે, જે કદી પૂર્ણ થવાનો નથી. તમારો પ્રેમ માત્ર એક લાગણી નથી, પરંતુ એ એક યાત્રા છે, જે હું તમારી સાથે પસાર કરવા ઈચ્છું છું. હું તમારી સાથે મારી આગળની પળોને જીવીને એક નવી શાંતિ શોધી રહ્યો છું. આપણી વચ્ચે જે સાંધો છે, એ અમૂર્ત છે, પરંતુ મારે લાગે છે કે હવે હું એમ કહી શકું છું, તે બધી પરિસ્થિતિઓથી પરિપૂર્ણ છે. તમારો મિત્ર, આરવી. આ પત્રને પકડીને મેઘા એક ઘૂમતી નજરોથી આગળ જોયું. તે જાણતી હતી કે આ પ્રેમ એ એક અનમોલ ખજાના જેવો હતો, જે ન માત્ર તેમના જીવનના ઘટક છે, પરંતુ જગતના દરેક વ્યક્તિ માટે એક પ્રેરણા છે. આ સંબંધમાં તેઓ જીવનના નવા અધ્યાય માટે તૈયાર હતા, જ્યાં તેઓ એકબીજાના પ્રેમમાં વધુ ઊંડાઈ મેળવીને હંમેશા એકબીજાની સાથે ચાલતા રહેશે. પ્રેમ એ અખૂટું છે. એ ન કેવળ સંબંધો બનાવે છે, પરંતુ તે એ રીતે જીવનની જાતિ અને અર્થને ખોલે છે, જેમ બંને એકબીજાને સંજીવન આપે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.